સાહેબ લાવ્યા. જય માતાજી, જય બાબા સીતારામ.
ફૂટ્યા ને અમારો સફરજન.
આ અમારા કવિ થોડીક પડી ને તે હાથે લોહી નીકળી જાય ને તેને તો ડ્રેગન ફ્રૂટ લાવવું પડ્યું. તો હાથ ડેમેજ થઈ ગયો હતો અહીં. આ છે ને મેં સાયકલમાંથી હેઠી પાડી દીધી.
હા,
મટીરિયલ ના કવિ મહારાજ લઈ જવાની તૈયારીમાં હતો, એવું છે ને? હે, ઘડીક તો. હાલો યુટ્યુબ ફેમિલી, નવા વિડીયો તમારું બધાનું ફરીથી એક સ્વાગત છે. હા, તો છે ને હું તો કારખાનામાં ઉપર કાજલ કહે કે રવિને બોલાવો, કવિતાને બોલાવો. એ કે અને કવિતાને પાડી સાયકલમાંથી. તો આ રવિ અમારે કવિતાને પાડી, હા તો વાગેલું આમ જો તમે.
અહીંયા તો શું કહેવાય, બે બારો શું કહેવાય ને, વિશિંગ ઘરે ગયા ને તે સાયકલમાંથી આવતા છે, તેના મોઢે રોદો છે ને, રવિભાઈ લેવા ગયા રોદો, તા કવિતાબેન ના ગદી ગયા ડાયરેક્ટ.
તો કવિતા કેમ કરતા પાડી દીધી હતી?
તા કવિતાબેન સોલા ગયા અહીંયા.
તો કવિ અમારે સોલાઈ ગઈ છે ને મારે જવાનું છે ગામમાં. તો ગામમાં જઈને હું થોડોક ફ્રૂટ ને એવું લાવું. ઠેઠ સુધી વીડિયો બન્યા રહેજો, મજા આવે રાખશે. અને ચેનલ ઉપર પહેલી વાર તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નથી. હા
હું ફ્રૂટ લેવા જાઉં?
હા,
હારું, ડ્રેગન ફ્રૂટ ને એવું લેતા હતા.
ડ્રેગન ફ્રૂટ, મસુંબી ને લેતા હતા.
તો આપણે લેતા આવીએ.
બદામ, ઓલી બદામ, લાલ બદામ, આલુ બદામ, આલુ બદામ લેતા આવો.
ઠેઠ સુધી બિના રહેજો. હા, હું ગામમાં આવીને તો મળું, કારણ કે મારે બહુ ઉતાવળ, થોડુંક પૈસા બાબતનું કામ છે ને એટલે.
ના, માંડવી લેતા આવો. માંડવી માંડવી લેતા આવો.
હાલો, હું જાઉં છું. ગલુડિયા ને ફલુડિયા અહીંયા આવે જ રાખે. તો કવિ કંઈક ખાય છે
અને હા, આલુ બદામ કહેવાય. ના, અહીંયા અમારા બધા ફ્રૂટ છે.
ત્યાં.
અહીંયા
ઓહો, એટલા બધા ફ્રૂટ. ડીશ વીસી કરો, ડીશ વીસી કરો.
ના, આ શીંગ હે, શીંગ.
તો આમાં માંડવી છે, જો તમે કેવી મસ્તીની માંડવી છે. અહીં તો અમારે ફ્રૂટ છે.
Dragon fruit.
સાહેબ લાવ્યા.
આ
જય માતાજી, જય બાબા સીતારામ. તો તારે સાહેબ દીધા ગામમાં, તો શું કહેવાય, એમાં હાટું ફ્રૂટ લેતા આવ્યા. મસુંબી હે, સફરજન હે, પછી આલુ બદામ ને ડ્રેગન ફ્રૂટ લેતા આવ્યા. મને ત્રણે હાટું.
વાહ,
આ મારા હાથે, મારા હાથે, મારું છે આમાં. આ મારું છે. ડ્રેગન ફ્રૂટ એને ને અમારો સફરજન.
આ અમારા કવિ થોડીક પડી ને તે હાથે લોહી નીકળી જાય ને તેને તો ડ્રેગન ફ્રૂટ લાવવું પડ્યું. તો હાથ ડેમેજ થઈ ગયો હતો અહીં. આ છે ને મેં સાયકલમાંથી હેઠી પાડી દીધી.
હા
હા હા,
મટીરિયલ ના કવિ. તો ઘડીક તો કવિને એમ શું કે બસ અમરાજ લઈ જવાની તૈયારીમાં હતો, એવું છે ને? હે, તો ઘડીક તો કવિને એમ શું કે બસ મને અમરાજ લઈને વ્યો જા, એવું છે તું અમારા કવિને. પછી કવિ કે મારું લોહી ખૂટી જાય. પછી હું જો ગામમાં હવે આટલી બધી વસ્તુ લઈ.
આ અમારા હાટુ સ્પેશિયલ આવડે.
કવિ આટલો હે ને 30 રૂપિયાનો એક શો કવિ કેટલાનું?
હા, 30 રૂપિયા.
તો લોહી ખૂટી જવાનું હતું કવિની, એટલે મેં કીધું કે ડ્રેગન ફ્રૂટ ખરીદીને તો લોહી બની જાય. હા, તો સારું મિત્રો, ઠેઠોથી બન્યા રહેજો, વિડીયો મજા આવે રાખજે.
હા.
કેવો vlog લાગે કોણ કોણ તો કરતા રહો. મારે ભાઈ આમ શું કરો હવે આવું ક્યાં કવિ?
હા, અમારે ચેનલ મોનિટર થઈ ગઈ, હવે પૈસા આવતા થઈ જાય.
તો આપણી ચેનલ તો મોનિટાઈઝ થઈ ગઈ છે, એનો વિડીયો આપણે નાખ્યો નથી, પણ આપણે નાખવાનો છે આજનો કા.
હા,
હા,
આજ તમારે સારું સારું બનાવવાનું છે આજ.
તો આજ તો અમારે કોઈ એમ કહે છે હું
સારું સારું બનાવવાનું છે આજ પછી જમવાનું.
કાલ તો રક્ષાબંધન છે કાં કોઈ?
એનો વિડીયો આવશે કાંઈ.
હા, તો હાલો હવે આપણે ડ્રેગન ફ્રૂટ કાપીએ. હા, નાનું એવું સફરજન જેવું.
આ નાનું અમથું છે.
હા,
સફરસની.
સફરજન નાનું બચ્ચું છે, બચ્ચું. આ હે માંડવી. આ માંડવી હે, માંડવી લાડ બધી.
અને અમારે વાડીની છે.
આપણી વાડીની થોડી કહેવાય.
વાડીની
માર્કેટની કહેવાય ને.
આમ તો વાડીની જ કહેવાય.
હા,
હા, આપણે વાડીમાં જ પાકે ને.
ચાલો ડ્રેગન ફ્રૂટ ખાવા મળીએ.
ક્યાં
મને બહુ ભાવે એટલે કાંઈ જલ્દી જલ્દી મોઢામાં પાણી આવે છે.
લે કાપવા મળે જેને ખાવું હોય એને
લાઈટ કવિ આ બાજુ લાય, એક રેવા દે કવિ હાથ
લાવો પેલા સફરજન કાપી.
એ મારું છે.
કોઈ નામ દે.
આપી દે એને. લે હું કાપી દઉં.
બધું પણ
હા લે, કેટલું લાલ.
કેટલું લાલ નીકળ્યું. આ તો તારે હાડી હે એવા જ કલરનું નીકળ્યું. હે
તમે પણ મેચિંગ મેચિંગ કરીને લેવા દે.
તો
મારે એવું કલર.
જરાક કાઢ નાખજે હોય.
આવું કાઢ નાખો એમ.
હા, બા ઉપરથી.
તો ગુલાબી લેવા, હું સફેદ આવે.
વાવ,
હવે લે મારા ભાઈ,
આ તો લિપસ્ટિક થઈ જાય, હું લિપસ્ટિક ન કરવી પડે.
સફેદ સફેદ લેવાનું તો મારા આડે ભલે.
સફેદ મેં આવતા અહીં લાલ જ આવે.
સફેદ આમ આવે.
જો તો મસ્તીનું ડ્રેગન ફ્રૂટ મોળાઈ ગયું છે. તો હવે મને તો આપણે શું કહેવાય, હવે ખાવા મળી. મને તો કારનું લેવાનું તારનું પાણી આવે છે મોઢામાં. ચાલો આપણે ડ્રેગન ફ્રૂટ ખાવા મળી. તમારે ખાવું હોય તો કમેન્ટમાં કહેજો. એક આવ્યું 30 રૂપિયાનું.
ટીલી ટીલી ખા. પેલા ઉપર અમારા સરકારને ધરવું પડે ને. હાલો સડાયું પડે.
પેલા ડ્રેગન ફ્રૂટ હે, એ પેલા કાનુડાને ધરવા થઈ ગયો આપણે.
હા,
મંદિર હે અમારું મંદિર. નાનું અમથું એવું. એ કાનુડા હાલે ડ્રેગન ફ્રૂટ ખાઈ લે.
મને વાંચતા લખતા આવડી જવું જોવે એમ કે હું સાયકલ ઓછી હાંકવો જોવે એમ બોલ.
શેર લઈ લો કે લઈ લેના ગીરી
હા,
લ્યો
મને એવું લાગે હું અંજીર ખાતો એવું લાગે.
તમારે તો કઈ બેન માંડવી ખાવા માંડ્યા, રવિ તો ડ્રેગન ફ્રૂટ ખાય છે. એમ તો બહુ જ ભાવતું છે.
મજા આવે, આ તો ખાટું મીઠું છે.
આપણે હે ને માંડવી ખાઈ લેવાનું છે આપણે.
તો જો
કાશી માંડવી એ તારા બાફેલી નહીં.
સાંજે બાફાની.
હા, ખાની જો બાફા છે અમારી પાસે લ્યો.
દોડાની માંડવી.
હા છે ગુલાબી થઈ જાય.
મારા હાથ તો કેટલા બધા થઈ ગયેલા છે જો.
અડધું તો ખાઈ ગયા શીરો એટલું જ બટકું વધ્યું.
કેવો હવાદ આવે, કેવું લાગ્યું તને?
મસ્ત ખાટી મીઠી મસ્ત લાગે.
તો મેં તમને નાસ્તો કરી કરીને આ કેટલું બધું ખાધું ને હમણાં ખાતર પાડી દીધું. જોવો તમે એકવાર ખાઈ ખાઈ.
કેટલા આમાં છે તો ખરા તમે ડ્રેગન ફ્રૂટ ને મોસંબી ને હજી તો આ બધા ખાય છે.
અમે ખાલી ત્રણે, અમે ઘરે ત્રણે જ ખાધું, હજી તો ખાવાનું શરૂ છે અમારે.
હા.
હા,
તો છે ને મિત્રો, નાસ્તો તો મસ્તીનો કરી લીધો. ગામમાંથી અર્જન્ટ કામ હતું, કારણ કે મારે જવાનું હતું એટીએમમાંથી પૈસા પૈસા બધું ઉપાડવાનું હતું, કારણ કે કારીગરોનું પૈસા દેવા પડે ને વાપરવા. થોડીક બહુ ઉતાવળ છે બહુ, તો મેં કીધું લાંબો વીડિયો નહીં થઈ શકે એવું લાગે મને, પણ તોય આપણે મહેનત તો કરશું તે લાંબો વીડિયો થઈ જાય એવી. કારણ કે આ શું કહેવાય, રક્ષાબંધન હાલ્યું આવે ને, એટલે કાલે જ તી કાં કવિ રક્ષાબંધન કીધી?
હા, કાલે જ. કાલે.
કાલ રક્ષાબંધન છે, સોમવાર છે ને 19 તારીખ છે, તો 19 તારીખે રક્ષાબંધન, 8 18 તારીખ છે. તો પેમેન્ટનું બધું સેટિંગ કરવાનું હોય ને આપણે. તો છે ને મિત્રો, હું ગયેલો હતો ગામમાં અર્જન્ટમાં, હું કવિતા અને કાકી કહે કે કાંઈક ફ્રૂટ બ્રૂટ લેતા આવજો. તો ફ્રૂટમાં હું લાવ્યો હતો એક ડ્રેગન ફ્રૂટ. તો છે ને મિત્રો, હવે આપણે શું કહેવું હે, આ બધા નાસ્તો કરી લીધો લાગે.
હવે નાસ્તો કરી લીધો, પૂરું થઈ ગયું બધું.
હા, મારું પ્રસાદ મારું છે.
તારા ખૂટે કોને ખબર આવડા લોકોનું કા?
એ તો અમારે ખાવાનું બાકી છે, એ તો બપોરનું ખાવાનું બાકી છે.
હમ તારે હજી બપોરનું ખાવાનું એટલું ખાધું તોય.
લે તો અમારે બાકી છે ખાવાનું.
મેં તો સવારે નતું ખાધું, એટલે તો ખાધું.
અહીંયા તો આવે
તો હાલો હવે ખાઈ લઈ, તમે જાઓ કારખાનામાં. હા, પાછો વીડિયો ઉતારવા આવજો. અમારે માંડવીનું બફન છે બધું લેવાનું છે ને.
હા, ગામમાં જવાનું.
ગામમાં જવાના આજે હતી.
હા, સોડા ને એવું લેવા આવવું પડશે ને.
તો અમારે કવિને એમ કહે છે કે આપણે ગામમાં પાછું જવાનું છે કે માંડવી થોડીક લાવશે, પછી ડોડા લાવશે. હા,
હા.
તો ડોડાને માંડવીને એવું લાવશે, કારણ કે આ હમણાં ડોડાની સિઝન કહેવાય માંડવીની, તો બધી બાફીને બાફીને ખાઈને તો બહુ મજા આવે રાખે. આપણે vlog ઠેઠ સુધી જોતા જ રહેજો ને મજા આવે રાખશે. તો વશાળા છે ને, કવિ એમ કહે છે કે રાખડી અશોક તમારે આવેલ છે, તો મારી રાખડી કવિ બાંધશે આગળ. હું હાલો તો હું રાખડી બાંધી લઉં ત્યાં સુધી વીડિયો મહિના કવિ બાંધી જ થાય કે. તો આને તો જો એક રાખડી આવી ગયેલી છે, તો હવે હાથ લઈ નાખો. તો કવિ અમારે રાખડી બાંધે છે. એ બધા અવાજ આવે મારા વિડીયોમાં, હું તું મંડાણો એ કારનો. હા કવિ, કવિને તો અત્યાર સુધી મોટી રાખડી આવી ગઈ, ધોળી ધોળી રાખડી આવી ગઈ.
હા,
એમાં અહીંયા તો ટપકું છે લાલ કલરનું.
હા, તો રાખડીની સિઝન છે ને, તો રાખડીઓ આવવા મળી છે હવે.
મોટો ડાકડો બાંધો, મોટો દબરો ડાકડો, એ મોટો દબરો ડાકડો બાંધો.
તો છે ને મિત્રો, જો કેટલી રાખડીઓ થઈ ગઈ. હજી તો રક્ષાબંધનની વાર છે એક દિવસની, તો એટલી રાખડી થઈ ગઈ.
અહીંયા જતો
તો છે ને મારું એમ કહેવાનું હતું કે મિત્રો, હવે કવિતાની બી ખાઈ લે, તો ઓળો કવિતા આટલું બનાવેલો હે.
ઓળા ઓળા.
હા, હા, વળો.
તો હાલો હું તમને જરાક એવો બતાવું, પછી આપણે વીડિયો.
દાદા.
વળો એ મને ઓછી.
તો આ બે હવે તારે ખાવાના છે ને,
ખાઈ લે.
ના.
તો કવિતાની બે ખાઈ લે.
હા.
હવે જો મેં વડો ખાવા માંડી.
તે ઉપર લે.
એને ચોંટાડી દેવાનું ભાઈ.
લાગે આ ડબલા હાંતા છે.
હા.
તો કવિની તો ખાય છે ને. હવે મારે છે ને મિત્રો થોડું કામ આવી ગયું છે, તો હું મારું કામ કરું ને આ vlog આપણે પૂરો કરી દઈએ, કારણ કે આપણે મળીશું નવા vlog માં. બધાને જય શ્રી રામ, જય માતાજી, બાય બાય. ને લાઈક, કોમેન્ટ ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં તે મારા ભાઈ. Bye bye.